ડભોઈ વિભાગ હાઈસ્કૂલની પાછળ મોડલ ફોર્મ જવા રસ્તા પર નાળું બેસી ગયું છે અને ઘણા સમયથી રોડ પણ તૂટેલી હાલતમાં છે. ડભોઈ મોડલ ફોર્મ જતા કબ્રસ્તાન અને સ્મશાન આવેલું છે, ત્યારે આ રોડ ઉપરથી અવર જવર કરતા લોકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ નગરપાલિકામાં અવરજવર કરતા અને વિસ્તારના રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ નાળું રિપેરિંગ કરવામાં આવ્યું નથી. આ રસ્તેથી અવર જવર કરતા લોકોને બાઇક ચાલકો રાત્રિના સમયે તૂટી ગયેલા નાળાના ખાડામાં ઉતરી જાય છે અને નાની મોટી ઈજાઓ પણ થાય છે નું પણ લોક ચર્ચામાં જાણવા મળે છે. જેને લઈને આજરોજ વિસ્તારના રહીશોએ મીડિયા સમક્ષ રજૂઆત કરેલી હતી. વહેલી તકે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અથવા પંચાયત માંગે મકાન વિભાગમાં આવતા આ નાળુનું કામ અને રોડની કામગીરી ઝડપથી કરે તો અવરજવર કરતા રહીશોને મુશ્કેલીનો સામનો ના કરવો પડે. કબ્રસ્તાન જતા અને સ્મશાન તેમજ મોડલ ફોર્મ ગામમાં પગપાળા અને વાહન ચાલકોને મુશ્કેલીનો ન કરવો પડે. ઘણીવાર મૈયત થાય ત્યારે મોટું વાહન ક્યાંથી કેવી રીતે પસાર કરવું તેની પણ તકલીફો પડી રહી છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અથવા માગા અને મકાન વિભાગ પંચાયત વહેલી તકે આ નાળું અને રોડની કામગીરી કરે તેવી લોકોની માંગ અથવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.